અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા યજિત ભવ્ય લેડરબોલ્ડ ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટ નો મરવાડાના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ થયો છે. મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટના આયોજક સંજુ મચ્છીવાલાના હસ્તે ट्रॉफीનું એનાવરણ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમારોહમાં હાજર સૌ કોઈએ સાથે મળીને રાષ્ટ્રગીત ગાયું હતું. રાષ્ટ્રગીત બાદ આતિશબાજી કરવામાં આવી હતી. ઉદ્ઘાટન બાદ ટુર્નામેન્ટની પ્રથમ મેચ મુલ્લાવાડ ઈલેવન અને ટીકે મોમેન્ટ વચ્ચે રમાઈ હતી અને તેમાં મુલ્લાવાડ ઈલેવન પોતાની પ્રથમ મેચ દસ રનના ટૂંકા માર્જિનથી જીતી હતી ટુર્નામેન્ટમાં અંકલેશ્વરના છ શ્રેષ્ઠ ક્રિકેટ ટીમ ભાગ લઈ રહી છે અસલામલેકુમ આજ રોજ આ ટુર્નામેન્ટનો પ્રારંભ થાય છે અંકલેશ્વર મુસ્લિમ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું સમાજ એક થાય એટલા માટે આ ટુર્નામેન્ટ આયોજિત કરેલ છે યુવા પ્રતિભાઓને ચાન્સ મળે અને બધા આ માટે હું બધા સ્પોન્સરોનું આભાર માનું છું અને યુવા પ્રતિભાઓને આગળ તક મળે એટલા માટે આ ટુર્નામેન્ટ યોજી છે ઓકે આભાર